તો જોઈ શકો છો આજના લાઈવ દર્શન. આ બાજુ પણ જોઈ શકો કે સિરીઝ લાગી ગઈ છે ઘણી બધી અને બાપાની તૈયારી થઈ ગઈ છે. તિથિની ધામધૂમથી તૈયારી ચાલુ થઈ ગઈ છે. આ બાજુ પણ જોઈ શકો સિરીઝ લાગી ગઈ છે સુંદર મજાની. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આજે થોડુંક લેટ થઈ ગયું છે કામકાજના લીધે, તો ક્યારેક વહેલા મોડું થઈ શકે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મુકેશભાઈ માસિયા બાપા સીતારામ. તો અંદર જે મિત્રોને બાપાના દર્શન કરાવીએ તો બધા જ મિત્રોને બાપા સીતારામ. આ બાજુ પણ જોઈ શકો કાર્યાલયમાં લાઇટિંગ લાગી ગઈ છે. પ્રતાપ ચુડાસમા બાપા સીતારામભાઈ. ગેટની અંદર એન્ટ્રી કરો એટલે મંડપ આવે છે. મંડપમાં પણ બધી જગ્યાએ લાઇટિંગ લાગી છે. ધર્મેશભાઈ માવાણી બાપા સીતારામભાઈ, જનકભાઈ ગોહિલ બાપા સીતારામ, ઈશ્વરગીરી બાપા સીતારામ રાધનપુરથી જોડાઈ ગયા છે. જનક ગોહિલ બાપા સીતારામ, ધર્મેશભાઈ બાપા સીતારામભાઈ, સંગમભાઈ બાપા સીતારામ, દિલીપ સેડોડિયા બાપા સીતારામ, મુકેશભાઈ બારડોલીથી બાપા સીતારામભાઈ, અશોકભાઈ દેવ મુરારી બાપા સીતારામ, પ્રતાપભાઈ બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. આજના લાઈવ દર્શન જોઈ શકો કાળવેદના ત્યાં પણ સિરીઝ લાગી ગઈ છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધી જગ્યાએ લાઇટિંગ લાગી ગઈ છે મિત્રો. સામે અન્નપૂર્ણા માનું મંદિર પણ જોઈ શકો, ત્યાં પણ લાઇટિંગ છે મિત્રો. જિગ્નેશભાઈ બાપા સીતારામભાઈ, કેતનભાઈ રાઠોડ બાપા સીતારામભાઈ, પ્રતીક કેતનભાઈ રાઠોડ બાપા સીતારામ, શેરકભાઈ બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, ઈશ્વરગીરી પૂનમના દિવસે આવવાનું છે. ઓકે, આપણે રૂબરૂ મળીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો, સિરીઝને બી બધું લાગી જાય છે મિત્રો. તો અત્યારે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. વાલજીભાઈ બાપા સીતારામ રાજકોટથી, નીતા અમદાવાદી, જગદંદાસ બાપા, સુરેશભાઈ અમદાવાદી બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. તો જોઈ શકો છો અત્યારે ગાંધી મંદિર છે. આ બાજુ બાપાનો ધૂણો છે, સામે બાપાની બંડી જોઈ શકો છો મજાની. નીરુભાઈ જોશી બાપા સીતારામભાઈ, મગનભાઈ નકમ બાપા સીતારામ, 48મી પુણ્યતિથિના બાપાના બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો જોઈ શકો અત્યારે ટ્રાફિક નથી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
દિનેશભાઈ બાપા સીતારામ. વિલાસગીરીને યાદી આપજો. સામે જોઈ શકો વિલાસ બાપુ બેઠા જ છે. કાંતિભાઈ પટેલ બાપા સીતારામ. તો તિથિની ધામધૂમથી તૈયારી જોઈ શકો છો. લાઈક ડન, thank you ભાઈ દિનેશભાઈ. Radhe Radhe બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. વાલજીભાઈ બાપા સીતારામભાઈ, દિનેશભાઈ બગદાણા બાપા, સોરી સંગમભાઈ બાપા સીતારામ. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. જે મિત્રો લાઈવમાં પહેલી વાર જોડાતા હોય તેમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન. કિરપાલ વાઘેલા બાપા સીતારામભાઈ, શૈલેષ યાદવ બાપા સીતારામ. સવારે સાંજના 6 વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. જયદીપભાઈ બાપા સીતારામ. તો બાપાની ધજા સુંદર મજાની ફરકી છે, જોઈ શકો છો સુંદર મજાના આજના લાઈવ દર્શન. વાલજીભાઈ બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. મિત્રો, ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી રહી છે, તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આપણે ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ બાપાના. હર્ષુખભાઈ બાપા સીતારામ પુણેથી લાઈવમાં જોડાઈ જશે, તો બધા જ મિત્રોને બાપા સીતારામ મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. પ્રતાપ ચૌહાણ બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી, શિયાળ દિનેશ, સીતારામભાઈ માસ્તર, સેમ ટુ you ભાઈ. તો મિત્રો જોઈ શકો છો, બધી જગ્યાએ સિરીઝ લાગી ગઈ છે અને બાપાની તિથિની ધામધૂમથી તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો આજના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો પહેલી વાર જોડાતા હોય તેમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 6 વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો ધ્યાન મંદિર આવી ગયા છે, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. ભરતભાઈ ડાભી બાપા સીતારામ. પ્રતાપભાઈ ચૌહાણ બાપા સીતારામ, બીજલભાઈ જાદવ બાપા સીતારામ. તો અત્યારે ધ્યાન મંદિર છે, જ્યાં વડની નીચે બાપા બેસીને ધ્યાન કરતા. આજના સુંદર મજાના લાઈવ દર્શન.
ચાલો વડની અંદર દર્શન કરાવીએ બાપાના, તો લાઈવમાં બન્યા રહેજો. અને સિરીઝ પણ જોઈ શકો, ધીમે ધીમે હજી તૈયારી ચાલુ જ છે બાપાની શણગારની. તો વડમાં બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો, આ વડમાં જોઈશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું. તો બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો મજાના. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો આગળ જઈએ. શૈલેષભાઈ યાદવ બાપા સીતારામ, વિઠ્ઠલભાઈ બાપા સીતારામભાઈ, ભરતભાઈ ડાભી બાપા સીતારામભાઈ, વાલજીભાઈ, જોઈ શકો છો તમે કે સિરીઝ લાગી ગઈ છે અને સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. તો બાપાના મંદિરના આજના લાઈવ દર્શન. ચાલો આગળ જઈએ. અને હમણાં 2 દિવસથી ઠંડી પણ વધારે પડે છે મિત્રો. તો સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. પછી ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. સુંદર મજાના બાપાના ગાંધી મંદિરના લાઈવ દર્શન. આ બાજુ જોઈ શકો છો, સેવકો પણ સેવા કરી રહ્યા છે ઠંડીના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. સામે વિલાસ બાપુ પણ બેઠા છે ભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. રાધે કૃષ્ણભાઈ, અશોકભાઈ દેવમોરારી બાપા સીતારામ. તો ફરી એકવાર જુનેદી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે મિત્રો. આપણે રોજ સવારે 8 વાગે લાઈવ દર્શન, 6 વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન કરાય છે ડેઈલી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. રાજુભાઈ ગઢવી બાપા સીતારામ, લાલજીભાઈ બાપાની મોજ. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે મિત્રો. સંજયભાઈ અગ્રવાલ બાપા સીતારામભાઈ. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, શેર કરી શકો છો અને તમારા મિત્રોને મોકલી શકો છો, જેથી કરી તેઓ પણ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. ચિરાગભાઈ, યોગેશભાઈ બાપાની મોજ. તમારું નામ જણાવો. મારું નામ લાલજીભાઈ અથવા તો સંજયભાઈ પણ કહી શકો છો. મુકેશભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. સંગમભાઈ, અન્નપૂર્ણા માના દર્શન કરાવો. અન્નપૂર્ણા માના મંદિર જોઈ શકો મિત્રો. કાલે દર્શન કરાવીએ, આજે થોડુંક ત્યાં ટ્રાફિક છે એટલા માટે.
તો આજનું લાઈટ સુધી રાખીએ મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા આપણે સવારે મિત્રો લાઈવમાં મળીશું. મુકેશભાઈ વાસિયા, બાપા સીતારામ. તો આજનું લાઈટ સુધી રાખીએ. મિસ્ટર લખા લાઈવમાં, તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે, શુભરાત્રિ મિત્રો. ફરી પાછા સવારે લાઈવમાં મળીએ. બાપા સીતારામ.